તો કદાચ કાકડી હશે તો છે લ્યો. ખાલી પાંચ દિવસ પાણી રહ્યું હોત ને તો એક પાણી આવી હોત, પણ પાંચ દિવસ ના.
મિક્સ બનો હે, મિક્સ બનો હે, મિક્સ બનો હે.
ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું ઓડિયો. તો આશા કરીશ બધા ઠીક છે. તો મસ્ત સવાર પડી ગયું અને વહેલા વહેલા શાક કરવું હતું, તો હું જઈશ કાકડી લઈ, માને આલુ લઈ ફટાફટ શાક કરે, પછી બહાર જવાનું થાય રૂ, તો પછી ત્યાં જઈશ. એની પહેલાં થોડુંક ભેંસો માટે ઘાસ બાસ વાટી કમ્પ્લીટ કરીને પછી જઈશ. એટલે શાંતિથી બપોરે આવીને, જો બપોરે જો આવીશ તો પછી ઓફિસે જઈશ. તો કદાચ કાકડી હશે તો છે લ્યો, પણ તો ઘણી પાકી થઈ ગઈ. એક બીજી જોતો આમ જે કોણી હોય ને એ જ લઉં. બે ત્રણ દાડા એની હોંસરો મેલો એટલે બહાર વળી મેલું ના પડે. આમાં તાન તાન મેલી મેલી કરે ક્યાં લાગે તો પછી આ તો સાવ હાવ નાની છે. બીજી એ તો હાવ નાની. એક જ ઓપ્શન છે, જે આર્યા છે ને એ જ લઈ લઉં. જો બાજરી પાણી તો મોંઘે રહી, આમ બાજરી પાણી તો ઓલરેડી મોંઘે જ છે. હવે જોઈએ એકાદ મૂકીએ કે બે મૂકીએ, કદાચ એકાદ પણ ના પણ મૂકીએ, કારણ કે હજી કાચી છે અને એક તો મૂકવું જ પડશે. ખાલી પાંચ દિવસ પાણી રહ્યું હોત ને તો એક પાણી આવી હોત, પણ પાંચ દિવસ ના રહ્યો. લોકો પંદર તારીખે કેનાલ બંધ થવાની હતી, પણ તેર તારીખે બંધ કરી દીધી, બે દિવસ અગાઉ બંધ કરી દીધી. જો બે દિવસ લેટ બંધ કરી હોત ને તો બાજરી આપણી પાછળ બધી પાકી હોત. પાકશે ખરી, પણ થોડીક વાર લાગશે અને જે જુએ એવી નહીં પાકે. સામે મત બેઠો, બધા ભમરા આમાં આવી ગયા અત્યારે, બધા રસ લે હારા બાજરીમાંથી, લગભગ એના માટે જ બેઠું હશે. આખી બાજરીમાં રસ લે અત્યારે.
હા ના પાકે,
આ તો ઘણો ખરો દાણો પડી ગયો.
દોણા પડી ગયો પણ તો પાણી દુશે એમ.
તાર થાય તો મને આ ઉપડાવા આવીશ ને.
આ તો આ હું લેવરા બાપા સમુ તો પાપા કેરા બાજરી નહીં પાકી જાય, કીધું ના પાકે. પછી શું બિલકુલ દોણો જ ના રહે, અને દોણો હોય ને તો કાધે મીઠું હોય જ નહીં. ના કરતા એકાદ પાણીનું સેટિંગ કરીને પાણી મેળ દઈશું. કઈ બાજુથી લેવું છે? આખી એક ને એક તો મેં પૂરી કરી દીધી, હવે એક ને એક બાકી છે. હદીરી ચાલશે દસથી અગિયાર દાડા લાસ્ટ. દોય માપે ભારા કરશે તો, અને આખો દિવસ તો ભારા કરી કરી કરશે ને તો પાંચ દિવસમાં તો પૂરી. પાછો ધક્કો
ઉખડ તો ઉખડ જ હારું, કાલે મેં ભારા.
પડે તો ઉખાડો હાથે. આવી ગરમીનું આજનું કામ પૂરું. પરસેવો પરસેવો થઈ જાય તાર બે બે ત્રણ પારા થયા અને સૂરજ ઉગીને ક્યાં નીકળ્યો પણ હજી વાદળની આસપાસ દેખાશે નહીં બિલકુલ.
લે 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 લે.
ચાહે ગમે એવી ગરમી હોય કે વરસાદ હોય કે ઠંડી હોય, ખેડૂત ખેતરમાં કામ કરવા જાય જાય ને જાય. કાં તો વરસાદથી પલળીને આવે અથવા પરસેવાથી નાહીને આવે. તો ખેડૂત માટે એક લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. લ્યો લ્યો.
બસ નાઈને જમી લીધું અને હવે બબુ બબુની અમે ફરમાઈશ પૂરી કરા હરા. પોતાને ખાલી દસથી પંદર ઇંચકા ખાવા છે. એટલા જ ખાવા? વધારે ખાવા છે? વધારે ખાવા છે? આજે સીધો સામેથી પપ્પા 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 મોગડી સામે કાલે ખબર પડી જાય કે હા, એને હવે હિંચકા ખાવા છે, હિંચકા ખાવા છે. કાલ છોડ્યો પર હતો તો હર પણ બંધાયો કે તો છે ના. નીકળીશું અને તારા દવા લેવા જવાની હતી, દવા પતી ગઈ છે. તો હું અને આરુષ બે દહર અને આરુષી અને આયાન બે કરે છે. પપ્પાએ મંગાવ્યું છે ચકલી કર બે ત્રણ, કારણ કે ઘરે ચકલી માળા કરે છે બહુ. અમારા સેફટી માટે હેલ્મેટ. નજીક જવાનું હોય તો ચાલે, સાત આઠ કિલોમીટર, બાકી પચીસ ત્રીસ કિલોમીટર જવાનું થાય ને તો સ્પેશિયલ હેલ્મેટ રાખવું જ પડે. લીધું પાકેટ? બીજું બધું કમ્પ્લીટ છે? દવા બધું ફાઇન.
હમ
બેસી ગયું બાઇકમાં?
હમ
લાવો.
બનાવવા તારે બાઈક.
આ બબુને <clears throat> નવા ચપ્પલ લાયા છે. લ્યો બબુ, પહેરીશ તું? તારા નાઈ આઈ સૂંટી. અને બસ થરાથી કરાયો, લગભગ દોઢ વાગ્યા. લચ્છી બનાવી છે, મસાલા બસાલા એડ કરી દીધા. હવે સિર્ફ બરફ નાસી અને સીધું મિક્સિંગ કરવાનું છે. તો ઉનાળાની લચ્છી હારી. હા, હું ભીરે મલાવ લઈ લે ના
પોસો પોસો હતો, આનાથી નોનો એ કીધું તું ને મેં લેવાનું ના લીધું.
નથી.
મારો થતો.
સ્પેશિયલ બરફ થઈ ગયો અને એક પાણીની બોટલ મિક્સિંગ કરી દઈશું, એકદમ મસ્ત બનશે લચ્છી.
આને ખુલા બાબા અભી કોડો નહીં કર કર.
ના, પણ આ શું નાખવું? કટકો કટકો વાળી.
આલને ભાઈ, જરાક એને શાંતિ થાય.
ના, બરફ નહીં નાખવું.
તાર શું?
કરો મોદે બેઠા બેઠા, નવરો બેઠા કરો.
કોઈ ના થાય.
માર પડે પીવું, માર પડે પીવું, માર પડે પીવું.
હા, એ ડાડો.
આમાં ના મમ્મી, આજે કમાડે.
એમાં નહીં. બાબુ, હમણાં આ બાજુ આય. હાલ લચ્છી રે આમ તાચ
ફાંસી જોતો.
ગણ તો ખરી.
કેવીના ઈ શીખે ચું થઈને આવી મને ખબર નથી.
ઓય બસ.
તારે જ ઘણા પીવા.
કેવિન, તમે અહીંયા બચ્ચે સોટા મત પાડશો.
બસ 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 બસ.
એટલે શું થાય પણ?
આ તો લાગે પર તો કરક.
ના લાગે કોઈ ના. આમ કરીને બેસ ને.
પપ્પા, પપ્પા, મને નહીં ભાવતું.
ચમ ના ચમ ભાવે?
આપણે નથી ફોટો લેવો કોઈ.
મસ્ત લચ્છી બની, એકદમ દેશી. ના કોઈ અંદર એડ કર્યું, ખાલી જીરું નાખ્યું બસ, એક છાશનો મસાલો નાખ્યો, બાકી કોઈ વસ્તુ નાખ્યું નહીં.
લે લેવા આ લાય લે લા વાટ કમજે મોટા દાદા લઈ આવે.
એકદમ મસ્ત બની. સ્ટેન્ડ થી એને પકડાજો હવે બાબુ, સ્ટેન્ડ ભાગશો બ્રો તમે હો.
એ બાબા, હવે કોણ આવી ગયું?
એ એ પોળું ના થાય એવડું રહેશે. અમારે નથી શીખડાવું તમને કોઈ હો. થોડા ઘણો નાસ્તો કરીને હવે સીધું ઓફિસ તરફ નીકળીશ, કારણ કે બપોર તો થઈ ગયા, બે થઈ ગયા.
એકા મળી જાય તો એક ઈંડું લેતો આવે, ઈંડું માળા નો ફેરી ઈંડું.
તો ઓફિસથી હાલ ઘરે આવ્યો અને પવન બહાર જોરદાર, રાતે વરસાદ આવે એવું લાગે, પણ કદાચ આવે ના આવે નક્કી નહીં. એટલું બધું આડિંગ બાડિંગ એટલું બધું વરસાદ આવે વાદળ નથી, પણ પવન જોરદાર છે. તો એક થોડું કાંઈ બળતણ માટે એરંડા જ્યાં મૂકશો ને ત્યાં થોડું હરખું કરવાનું છે, થોડું હરખું કરી દઉં ને બીજું હવા, કારણ કે વહેલો આવ્યો થોડોક, તો એનો ફાયદો ઉઠાવી દઈએ.
પછી તો બસ આની સાથે વિડીયો એન્ડ કરીશું. મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી વંદે માતરમ, જય. અગર વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતે.